જો દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાનું સ્વાગત થઈ રહ્યું છે. મિત્રો, ચૈતર વસાવાની સાથે ગોપાલ ઇટાલિયા. શું ચૈતર વસાવા રાતોરાત જેલની બહાર આવી ગયા? મિત્રો, સૌથી મોટા સમાચાર અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી આવી રહ્યા છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર હતા અને સોશિયલ મીડિયામાં એવા સમાચાર આવતા હતા કે ચૈતર વસાવા આજે છૂટે, કાલે છૂટે, છૂટી ગયા. પણ મિત્રો, અત્યારે એક બિલકુલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ. જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે ચૈતર વસાવાને લઈને. તો મિત્રો, શું સમાચાર સામે આવી રહ્યા છે તો એની વાત કરીએ તો ચૈતર વસાવા ઘણા ટાઈમથી જેલની અંદર હતા એ તો તમને બધાને ખબર જ છે. ત્યારે અત્યારે સોશિયલ મીડિયામાં તેમના પત્ની એક વિરોધમાં ઉતર્યા હતા, કારણ કે ચૈતર વસાવા સામે ખોટી રીતે ફરિયાદ કરવામાં આવી હતી, એ તો તમને બધાને ખબર જ હશે. સંજય વસાવા નામના વ્યક્તિએ મિત્રો ફરિયાદમાં એવું લખાવ્યું હતું કે ચૈતર વસાવાએ મારી સાથે હાથાપાઈ કરી અને આદિવાસી સમાજની મહિલાને ગાળાગાળી કરી અને અપશબ્દમાં વાતો કરી. ત્યારે મિત્રો ચૈતર વસાવાના પત્નીએ આ સબૂત માંગ્યું તો સંજય વસાવા જોડે આ સબૂત ન મળ્યું. અને અત્યારે હાલ સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે શું ચૈતર વસાવા જેલની બહાર આવ્યા? તો મિત્રો, હજુ સુધી તો ચૈતર વસાવા જેલની બહાર નથી આવ્યા, પણ હવે ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક જેલની બહાર આવી શકે છે. કારણ કે મિત્રો, આમને ખોટી રીતે ફરિયાદ કરી હતી, જે તમે સોશિયલ મીડિયામાં જોતા હશો. કારણ કે મિત્રો, બધા લોકો ચૈતર વસાવાના સપોર્ટમાં જ બોલી રહ્યા છે. કોઈ પણ વ્યક્તિ એવું નહીં હોય કે ચૈતર વસાવાને એમ કહી રહ્યું છે કે ચૈતર વસાવા ખોટા છે. બધા લોકો ચૈતર વસાવાના સપોર્ટમાં જ બોલી રહ્યા છે. અને અત્યારે હાલ હવે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક જેલની બહાર આવી શકે છે, કારણ કે હવે સંજય વસાવા જોડે કોઈ પણ જાતનું સબૂત નથી રહ્યું. તો હવે તમે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. તો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે. પણ હવે સંજય વસાવા એને આ સબૂત આપવું પડશે અને ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક જેલની બહાર આવી શકે છે.